હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ આનુવંશિકતા અને ભિન્નતા. અને આ સેશનની અંદર આપણે અપૂર્ણ પ્રભુતા, સહપ્રભુતા અને બહુવૈકલ્પિક જનીનો આ બધા ટોપિકની સાથે સંકળાયેલા એમસીક્યુ વિશે ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરીએ. પહેલો ક્વેશ્ચન છે કે રુધિર જૂથના વારસાગમન માટે જવાબદાર વૈકલ્પિક કારકો કયા છે? ઓકે મિત્રો, તમે જાણો છો કે રુધિર જૂથના વારસા માટે બહુ વૈકલ્પિક કારકો છે અને કારકોના વૈકલ્પિક સ્વરૂપ એક આઈ એ છે, એક આઈ બી છે અને સ્મોલ આઈ છે. તો આઈ એ, આઈ બી અને સ્મોલ આઈ એવું આપ્યું હોય એવું ઓપ્શન સી છે, એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન સી. બીજો સવાલ કે જે વ્યક્તિનું જનીન સ્વરૂપ આઈ એ આઈ બી હોય એનું રુધિર જૂથ એ બી છે. આઈ એ તમે જાણો છો એન્ટીજન એ બનાવવા માટેનું જવાબદાર પ્રભાવી કારક છે અને આઈ બી એન્ટીજન બી બનાવવા માટેનું જવાબદાર પ્રભાવી કારક છે. હવે ધારો કે કોઈનું જીનોટાઈપ આઈ એ આઈ બી છે તો એનામાં એન્ટીજન એ પણ બને છે એટલે આ પણ અભિવ્યક્ત થાય છે અને બી પણ બને છે એટલે વ્યક્તિનું રુધિર જૂથ એ બી થાય છે. બંને એક સાથે અભિવ્યક્ત થઈ શકે છે એટલે આ બાબતને આપણે સહપ્રભાવિતા તરીકે ઓળખીએ છીએ. ઓકે, તો અહીંયા જવાબ આપીશું આપણે ઓપ્શન બી. બાકીના શબ્દોથી તમે પરિચિત જ હશો. પ્લિયોટ્રોપી, એક લક્ષણ સોરી એક જનીન એક કરતા વધારે લક્ષણનું નિયમન કરે તો એને પ્લિયોટ્રોપી કહેવાય. સેગ્રીગેશન એ તો અલગીકરણનો નિયમ છે, પ્રજનન કોષોના નિર્માણ સમયે કારકો વહેંચાય છે. અપૂર્ણ પ્રભુતા એટલે સંમિશ્રિત અસર, ધારો કે આ એ કે બી કંઈ ન બનાવતા કંઈક બીજું જ કારક બન્યું હોત તો એને અપૂર્ણ પ્રભુતા કહેવાય. મેન્ડેલના વિશ્લેષણનો નિયમ ખાલી જગ્યા દરમિયાન કારકોના વિભાજન ઉપર આધાર રાખે છે. હંમેશા વિશ્લેષણનો નિયમ શું કહે છે? તો કે પ્રજનન કોષના નિર્માણ સમયે કોઈ એક લક્ષણ ઉપર અસર કરતા અને જોડમાં રહેલા કારકો એકબીજાથી છૂટા પડી અલગ અલગ પ્રજનન કોષમાં વહેંચાઈ જાય છે. ક્યારે? પ્રજનન કોષના નિર્માણ. અહીંયા શબ્દ શું છે? તો કે જન્યુઓના નિર્માણ સમય, એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન એ, જન્યુના નિર્માણ સમયે જ હંમેશા સેગ્રીગેશન એટલે કે વિશ્લેષણ થતું હોય છે. કેપિટલ આર કેપિટલ આર લાલ, એને સ્મોલ આર સ્મોલ આર એટલે કે સફેદ સાથે સંકરણ કરવામાં આવે તો બધી સંતતિ કેપિટલ આર સ્મોલ આર એટલે ગુલાબી રંગની ઉત્પન્ન થાય છે. એનો મતલબ શું છે આ? તો કે ભાઈ લાલ પુષ્પ ધરાવતા કોઈ છોડ કેપિટલ આર કેપિટલ આર એનું સફેદ પુષ્પ ધરાવતા છોડ સ્મોલ આર સ્મોલ આર સાથે સંકરણ કરતા એફ વનમાં કેપિટલ આર સ્મોલ આર અને ગુલાબી સંતતિ મળે છે. એનો મતલબ આ પણ પ્રભાવી નથી, આ પણ પ્રભાવી નથી, એટલે આ અપૂર્ણ પ્રભુતાનો કિસ્સો છે.
આવું એન્ટીરિનમ મેજસ એટલે કે ડોગ ફ્લાવર શ્વાન પુષ્પમાં જોવા મળે છે. જ્યારે પ્રભાવી અને પ્રચ્છન્ન કારકો પોતાના લક્ષણો એક સાથે દર્શાવે, મતલબ કે પ્રભાવી કારક પણ પોતાનું લક્ષણ અભિવ્યક્ત કરે અને પ્રચ્છન્ન કારક પણ દર્શાવે, બંને અભિવ્યક્ત થઈ શકે. અહીંયા પ્રભાવી કોઈને પ્રચ્છન્ન કહી શકાય નહીં, પણ આ તો સવાલ એવો છે એટલે આપણે કહીએ કે ભાઈ ધારો કે બે કારકો હોય, બંને કારકો પોતપોતાની રીતે અભિવ્યક્ત થઈ શકે તો એને આપણે સહપ્રભાવિતા કહીશું. ઓકે, એક પ્રભાવી ને એક પ્રચ્છન્ન એવું અહીં ન થયું, બંને સરખા પ્રભાવી. જવાબ આપીશું ઓપ્શન એ. સવાલ પ્રભાવી પ્રચ્છન્ન એવો શબ્દ ક્વેશ્ચન બનાવવા માટે વાપર્યો છે, બાકી એક્ઝેક્ટલી બંને લક્ષણ એકસાથે પ્રદર્શિત થાય છે એટલે એને પ્રભાવી પ્રચ્છન્ન ન કહેવાય, સહપ્રભાવી કહેવાય. અપૂર્ણ પ્રભુતાના કિસ્સામાં રૂપાંતરિત એલએલ શેના માટે જવાબદાર છે? હવે અપૂર્ણ પ્રભુતાના કિસ્સામાં જ્યારે રૂપાંતરિત એલએલ હોય, કોઈ પણ એલએલ જે રૂપાંતરણ પામે ને, એક એક્ઝામ્પલ તરીકે અહીંયા આપ્યું છે એટલે હું તમને કહું કે ધારો કે કેપિટલ ઈ કારક એ શું છે? તો કે ભાઈ કેપિટલ ઈ કારક એ કોઈ પણ એક ઉત્સેચકના નિર્માણ સાથે સંકળાયેલો છે. આ ઉત્સેચક એવો છે કે જે પ્રક્રિયાર્થીને નિપજમાં ફેરવે છે. હવે ધારો કે ઈ નામાં કોઈક ચેન્જ આવ્યો, રૂપાંતરણથી સ્મોલ ઈ બની ગયું, તો સ્મોલ ઈ થી શું થશે? તો કે પોસિબિલિટી છે કે ઓછી ક્રિયાશીલતા વાળો ઉત્સેચક બને, પોસિબિલિટી છે કે બિનકાર્યક્ષમ ઉત્સેચક બને, એવી પણ શક્યતા છે કે ઉત્સેચક જ ન બને. મતલબ આ તમામ કિસ્સાઓ પોસિબલ છે, એટલે આપણે અહીંયા જવાબ આપીશું option D. Okay, next question, A B રુધિર જૂથ શેનું ઉદાહરણ છે? પ્રબળતાનું ઉદાહરણ છે. હવે એબી રુધિર જૂથ એ એ બતાવે છે કે આઈ એ અને આઈ બી બંને પોતપોતાની રીતે અભિવ્યક્ત થઈ શકે છે, એટલે એબી રુધિર જૂથ એ સહપ્રભાવિતાનું ઉદાહરણ છે. પ્રબળતા એટલે પ્રભાવિતા અથવા બહુવૈકલ્પિક કારકો કે પૂરક જનીનનું ઉદાહરણ નથી. અહીંયા ફરીથી યાદ રાખજો, તમને એવું પૂછ્યું હોત કે મનુષ્યના રુધિર જૂથ, તો એ બહુવૈકલ્પિક કારકો છે, પણ અહીંયા સ્પષ્ટ એક રુધિર જૂથ આપ્યું છે એબી, તો એબી રુધિર જૂથ સહપ્રભુતા દર્શાવે છે. ધારો કે મનુષ્યના રુધિર જૂથ એ બી એ બી ઓ આ ચાર પ્રકારના મળે છે, એના માટે એક જનીનના આઈ એ, આઈ બી અને ત્રણ સ્મોલ આઈ એ વૈકલ્પિક કારકો છે, તો આ બાબત છે બહુવૈકલ્પિક બાબત.
એટલે જો ઓપ્શનમાં એવું આપ્યું હોત તો કે મનુષ્યના રુધિર જૂથ ખાલી જગ્યાનું ઉદાહરણ છે, ઓપ્શન એ આપ્યું હોય કે પ્રભાવિતા, ઓપ્શન બી સહપ્રભાવિતા, ઓપ્શન સી બહુવૈકલ્પિક કારકો અને ઓપ્શન ડી આ બધા જ, તો આ બધા જ લક્ષણો એમાં જોવા મળે, કારણ કે આઈ એ, આઈ બી અને સ્મોલ આઈ એ બહુવૈકલ્પિકતા બતાવે છે, કેપિટલ આઈ અને સ્મોલ આઈ વચ્ચે પ્રભાવિતા જોવા મળે છે, જ્યારે આઈ એ અને આઈ બી વચ્ચે સહપ્રભાવિતા જોવા મળે છે. પણ મિત્રો અહીંયા સવાલ હતો એ બી રુધિર જૂથ, તો એ બી રુધિર જૂથ એ તો સહપ્રભાવિતા જ બતાવે છે. Okay, next question, A B O રુધિર જૂથ પ્રમાણે બંને એન્ટીજનની હાજરી. ભાઈ એક વ્યક્તિના રુધિરમાં બંને એન્ટીજન છે, એ પણ છે અને બી પણ છે, પણ એન્ટીબોડી નથી, તો એનો મતલબ એ વ્યક્તિનું રુધિર જૂથ કયું હશે? એ બી હશે. કોઈ વ્યક્તિના રુધિરના રક્તકણના કોષરસ પટલ ઉપર એન્ટીજન એ પણ છે અને એન્ટીજન બી પણ છે, પણ રુધિર રસમાં એન્ટીબોડી નથી, તેનો મતલબ એવો થયો કે વ્યક્તિ એ બી રુધિર જૂથ ધરાવતો છે. પ્રભુતાના નિયમ મુજબ આપેલ વિકલ્પોમાંથી કયો વિકલ્પ સાચો છે? ભાઈ પ્રભુતાના નિયમની વાત જોઈએ છે કે જો જોડમાંના બે કારકો સમાન હોય તો બંને કારકો અભિવ્યક્ત થાય. હવે બે કારકો સમાન હોય તો બંને અભિવ્યક્ત થાય, પણ એ પ્રભુતાનો નિયમ નથી, એ તો કોમન વાત છે કે ભાઈ પ્રચ્છન્નમાં પણ બે હોય, સરખા જ હોય તો તો એ અભિવ્યક્ત થવાના જ છે. જો જોડમાં અસમાન કારકો હોય તો એક જ અભિવ્યક્ત થાય છે, બસ આ પ્રભુતા છે કે જ્યારે એક સજીવમાં એક જ લક્ષણની બે ભિન્ન અભિવ્યક્તિના કારકો આવેલા હોય ત્યારે કોઈ એક જ કારક અભિવ્યક્ત થાય, બીજું અવ્યક્ત રહે. જે કારક અભિવ્યક્ત થાય એને પ્રભાવી કહેવાય, જે અવ્યક્ત રહે એને પ્રચ્છન્ન કહેવાય, અને આ નિયમને આપણે પ્રભુતાનો નિયમ કહીએ છીએ. એટલે જવાબ આપીશું ઓપ્શન બી. એલ એલ એકબીજા સાથે મિશ્રિત થયા વગર ભેગા રહે છે, પણ એ પ્રભુતાનો નિયમ નથી. પિતાનું ઓ રુધિર જૂથ અને માતાનું એબી રુધિર જૂથ હોય તો પુત્રમાં કયું રુધિર જૂથ હોઈ શકે? જોઈ લઈએ, પિતાનું ઓ રુધિર જૂથ છે એનું એટલે એનું જનીન બંધારણ સ્મોલ આઈ સ્મોલ આઈ છે, અને માતાનું એબી રુધિર જૂથ છે એટલે એનું જનીન બંધારણ આઈ એ આઈ બી છે. હવે પિતામાંથી તો બાળકને સ્મોલ આઈ જ મળશે, માતામાંથી જો આઈ એ મળે તો બાળકનું રુધિર જૂથ થાય એ. પિતામાંથી તો સ્મોલ આઈ જ મળવાનું છે, પણ માતામાંથી જો આઈ બી મળે તો બાળકનું રુધિર જૂથ થાય બી. એટલે બાળકનું રુધિર જૂથ કાં તો એ શક્ય છે કાં તો બી શક્ય છે, એ સિવાય કોઈ શક્ય નથી. અહીંયા ઓ શક્ય નથી, આમાં એ બી શક્ય નથી, એ બી શક્ય નથી, એ અથવા બી શક્ય છે, એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન સી.
નેક્સ્ટ ક્વેશ્ચન, વટાણાના બીજમાં સ્ટાર્ચના સંશ્લેષણનું નિયંત્રણ એક જનીન વડે થાય છે. વટાણાના બીજમાં સ્ટાર્ચના સંશ્લેષણનું નિયંત્રણ એક જનીન વડે થાય છે. એ બે કારકો ધરાવે છે, એક કેપિટલ બી અને સ્મોલ બી. ઓકે, સ્ટાર્ચના કદને સ્વરૂપ પ્રકાર ગણીએ તો આ દ્રષ્ટિકોણથી કારક શું દર્શાવે છે? મિત્રો, તમે જાણો છો કે કેપિટલ બી કેપિટલ બી જનીન બંધારણ ધરાવતો જીનોટાઈપ ધરાવતા છોડમાં સ્ટાર્ચના કણો મોટા કદના હોય છે. Capital B small B genotype હોય તો મધ્યમ કદના સ્ટાર્ચ કણો બને છે અને small B small B genotype હોય તો નાના કદના સ્ટાર્ચ કણો બને છે. એટલે કે વિષમયુગ્મી સ્થિતિમાં કોઈ વચગાળાની સ્થિતિનું નિર્માણ થાય તો આ બાબતને આપણે અપૂર્ણ પ્રભુતા તરીકે ઓળખીએ છીએ. એટલે અહીંયા આપણે જવાબ આપીશું option A. Next question, O રુધિર જૂથ ધરાવતી માતાના બાળકનું રુધિર જૂથ પણ ઓ છે. ચાલો, એક ઓ રુધિર જૂથ ધરાવતી માતા છે, સ્મોલ આઈ સ્મોલ આઈ જનીન બંધારણ ધરાવે છે માતા. હવે એનું બાળક જે છે એ બાળક પણ ઓ રુધિર જૂથ ધરાવતું છે, એનું જનીન બંધારણ પણ સ્મોલ આઈ સ્મોલ આઈ છે. એનો અર્થ એ થાય કે માતાએ પોતાના બાળકને સ્મોલ આઈ જનીન આપ્યું. હવે એબી રુધિર જૂથ ધરાવતો એક માણસ, એબી રુધિર જૂથ ધરાવતો એક માણસ બાળકના પિતા હોવાનો દાવો કરે છે. હવે એબી રુધિર જૂથ ધરાવનાર વ્યક્તિ એની અંદર આઈ એ આઈ બી જીનોટાઈપ હોય. હવે બાળકમાં સ્મોલ આઈ સ્મોલ આઈ ત્યારે જ આવે કે માતાએ પણ સ્મોલ આઈ આપ્યું અને પિતાએ પણ સ્મોલ આઈ આપ્યું. હવે જો એબી રુધિર જૂથ ધરાવતો પુરુષ એ બાળકનો પિતા હોવાનો દાવો કરે તો એ દાવો સંપૂર્ણપણે ખોટો કહેવાય. માતાનો દાવો સાચો કહેવાય. માતા ઓ રુધિર જૂથ ધરાવતી છે એટલે સ્મોલ આઈ જનીન એની પાસે છે એ બાળકને આપ્યું હશે, પણ પિતાએ પણ સ્મોલ આઈ આપ્યું હોય તો જ બાળક સ્મોલ આઈ સ્મોલ આઈ થાય. હવે જો પિતા એ બી હોય તો બાળકને સ્મોલ આઈ આપી જ ન શકે. કહેવાનો અર્થ એ છે કે એ બી રુધિર જૂથ ધરાવતા પિતાનું બાળક ઓ રુધિર જૂથ ધરાવતું હોય જ ન શકે. ઓકે, એટલે અહીંયા વાત એ છે કે માતા તો સાચી છે પરંતુ પિતા સાચા નથી. પિતાનો દાવો કરનાર પુરુષ સાચો નથી. ઓકે, દાવો સાચો છે ખોટું, પિતા સાચા છે માતા સાચી નથી, ખોટું, માતા સાચી છે પણ પિતા સાચા નથી. જવાબ આપીશું ઓપ્શન સી. નેક્સ્ટ ક્વેશ્ચન, કયું રુધિર જૂથ સહપ્રભાવિતા દર્શાવે છે? મિત્રો, આજે આ તમારા મગજમાં દ્રઢ કરી દેવાનું છે કે એ બી રુધિર જૂથ એ સહપ્રભાવિતા માટે જવાબદાર રુધિર જૂથ છે, કારણ કે એની અંદર આઈ એ અને આઈ બી બંને કારકો એક સાથે અભિવ્યક્ત થાય છે.
જમણા હાથનું લક્ષણ એ ડાબોડી લક્ષણો પર પ્રભાવી છે. દાખલા તરીકે કેપિટલ આર કોઈ જમણા હાથ માટે હોય અને ડાબા માટે સ્મોલ આર હોય. જો બંને માતા પિતા જમણેરી હોય તો ડાબેરી બાળક માટે બંને પાસે કયો જનીન પ્રકાર હોવો જોઈએ? હું તમને એમ કહું, માતા અને પિતા બંને જમણેરી છે છતાં સંતાન ડાબેરી લક્ષણ ધરાવતું થયું. એનો મતલબ એ જ થયો કે પિતા પણ કેપિટલ આર સ્મોલ આર હશે, માતા પણ કેપિટલ આર સ્મોલ આર હશે, કારણ કે આ જમણેરી હોય, કારણ કે કેપિટલ આર હોવું પ્રભાવી છે. આ પણ જમણેરી હોય, પણ પિતામાંથી સ્મોલ આર, માતામાંથી small R, small R small R, બાળક ડાબેરી લક્ષણ ધરાવતું થયું. એનો મતલબ કે માતા અને પિતા બંને વિષમ યુગ્મ પ્રભાવી હશે, એટલે કે capital R small R capital R small R genotype ધરાવતા હશે. ઓકે મિત્રો, તો બહુ ઇન્ટરેસ્ટિંગ એમસીક્યુ હતા આ બધાય, અને આશા રાખીએ કે તમને આ બધા એમસીક્યુ સોલ્વ કરવાની ખૂબ જ મજા આવી હશે. Thank you.